નમસ્કાર, મહાદેવ હર. પૌરાણિક, ઐતિહાસિક એવા શિવ મંદિરોની આપણે સફર કરવાના છે. CHHOTA UDEPUR VIEW તમને બતાવવાનું છે કે આપની આસપાસમાં એવા કેટલાય પ્લેસીસ છે, એવી કેટલી જગ્યાઓ છે, ઐતિહાસિક જગ્યાઓ છે, જગ્યાઓના દર્શન કરાવવાના છે, એની મુલાકાત કરાવવાના છે. અને ત્યારે આજે આવી ગયા છે આપને ડેસરમાં. ડેસર એટલે એવું કહેવાય કે એક જમાનામાં જે આમ ધડપાળુઓનું ગામ એ એટલે ડેસર. પરંતુ આ ડેસરની આ છાપ સિવાય પણ એક અન્ય વિશિષ્ટ એવી છાપ છે. પાછળ દ્રશ્યમાં આપણે જોઈ શકીએ છીએ જે શિલ્પ છે એ શિવ મંદિરનું શિલ્પ છે. કહેવાય છે કે આ જે શિવ મંદિર છે એ અલૌકિક છે, અદ્વિતીય છે. કેમ કે એની પાછળ ઇતિહાસ છુપાયેલો છે. એવું કહેવાય છે કે આ જે શિવ મંદિર છે, આ શિવ મંદિર એ રાજા દશરથે બનાવેલું છે. આ શિવ મંદિરમાં એક જ થાળમાં ત્રણ ત્રણ શિવલિંગ છે, જે દશરથ રાજાની ત્રણ રાણી કૌશલ્યા, સુમિત્રા અને કૈકેયીના સંયુક્ત સ્વરૂપે આ મંદિરની સ્થાપના થયેલી છે. એટલા માટે આ મંદિર એક વિશિષ્ટ અને અલૌકિક છે. એક ઐતિહાસિક તથ્ય અને લઈ અને આ મંદિર છે. આ મંદિર જે છે એ સંપૂર્ણ હિન્દુ શૈલી પ્રમાણે બનાવાયેલું આ વિસ્તારનું એકમાત્ર મંદિર છે કે જેની બાંધકામની શૈલી સંપૂર્ણ અમને સંપૂર્ણ હિન્દુ છે. આ બાંધકામ એક વિશિષ્ટ પ્રકારના પથ્થરોને કોતરીને બનાવવામાં આવેલું છે અને એની કોતરણી એવું કહી શકાય કે આજના જમાનામાં પણ આટલી આધુનિક મશીનરી છતાં પણ આવી કોતરકામ કરવું શક્ય છે કે કેમ, એવો એક પ્રશ્ન છે. ત્યારે આ મંદિર વિશે વિશિષ્ટ વાતો એવી કહી શકાય કે આની આજુબાજુમાં અનેક એના જે અવશેષો પડેલા છે, એ અવશેષોને જોતા એવું લાગે કે આ મંદિર પહેલાંના સમયમાં, પહેલાંના કાળમાં એક શિખરબદ્ધ મંદિર હશે. અસંખ્ય શિખરોથી મંદિરની ભવ્યતા હશે, પરંતુ સમયકાળે કોઈક એવા વાતાવરણ કે એવું કંઈક થયું હશે, એવા કોઈક આક્રમણકારીઓ આવ્યા હશે કે જેમને આ મંદિરને નામશેષ કરવાનો પ્રયત્ન કર્યો હશે. છતાં પણ મૂળ મંદિર છે, એ મૂળ મંદિર અત્યારે પણ એની અવસ્થા જાળવી રાખી છે, એ સક્ષમ છે. સમયની આટલી થપાટો ખાતા છતાં ખાવા છતાં પણ અડીખમ ઊભેલું એવું આ પૌરાણિક ઐતિહાસિક એવું મંદિર જેની આપણે મુલાકાત લઈ રહ્યા છે. આજુબાજુમાં પડેલા જે ભગ્ન અવશેષો છે એ ભગ્ન અવશેષોને જોઈને પણ એવું લાગે કે જ્યારે આ સંપૂર્ણ મંદિર હશે ત્યારે એની ભવ્યતા કેટલી ભવ્ય અને દિવ્ય હશે. મંદિરને અડીને જ એક વિશાળ સરોવરનું બાંધકામ થયેલું છે. આ વિશાળ સરોવરમાં અસંખ્ય કમળના પુષ્પો ખીલેલા વર્ષના દરેક મહિનામાં ક્યારે પણ આવો ત્યારે ખીલેલા જોવા મળે છે. મંદિરની આજુબાજુમાં સરસ એવું બેઠક વ્યવસ્થા પણ અત્યારે ગવર્મેન્ટે કરેલી છે. આ મંદિર હાલ પુરાતન પુરાતત્વ ખાતા દ્વારા સંરક્ષિત છે અને આ મંદિર એક હિન્દુ શૈલી પ્રમાણેનું આ વિસ્તારનું ખૂબ જ દિવ્ય અને એકમાત્ર મંદિર ગણી શકાય એમ છે. એની અદ્વિતીય અને અનુપમ છે કે જેની તુલના કોઈ પણ જગ્યાએ ના કરી શકાય. મંદિરના અંદરના ભાગમાં પણ જોઈએ ત્યારે એક જ થાળમાં ત્રણ ત્રણ શિવલિંગ છે, સાથે સાથે પાર્વતી માતાની મૂર્તિ પણ દિવ્ય અને ભવ્ય અલૌકિક દેખાઈ રહી છે. ત્યારે આ મંદિર એવું કહી શકાય કે આ પવિત્ર શ્રાવણ માસમાં એના દર્શન કરવા એ ખૂબ જ સરસ છે. પ્રમાણે એકાદ વખત પણ આવા ભવ્ય, દિવ્ય અને અંજાન એવા શિવ મંદિરની મુલાકાત અવશ્ય લેવા જેવી છે. આપ જોતા.